નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે 2 દિવસ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદનું અનુમાન પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે, તેને લઈને માહિતી મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં વૈશાખ મહિનામાં વરસાદી માહોલ છવાતા ખેડૂતોની ચિંતા વધી છે. ગુજરાતમાં હજી 3 દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં 3 દિવસ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે 17મી તારીખથી ભયંકર ગરમીની પણ આગાહી કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 14 તારીખથી એટલે કે આજથી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. 15 તારીખે વરસાદની તીવ્રતા વધશે. આજે ગુજરાતને અડીને આવેલા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર પાસેના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે તો બીજી બાજુ વરસાદી સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ ખસી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં એટલે કે કહી શકાય કે રાજસ્થાનથી લઈને અરબ સાગરના ઊભા પટ્ટામાં વરસાદની તીવ્રતામાં વધારો નોંધાશે. આગાહીમાં જણાવ્યું છે કે 3 દિવસમાં બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, મોરબી, દ્વારકા, જામનગર, કચ્છના રાપર અને મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારોમાં વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે 15મી તારીખે વરસાદની તીવ્રતામાં વધારો હશે. જે વિસ્તારોમાં વરસાદ પડશે તેમાં ગાજવીજ સાથે અને ભારે પવન ફૂંકાશે. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવું અનુમાન છે. પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું છે કે ભારે પવન ફૂંકાય ત્યારે વૃક્ષો, વીજપોલ ધરાશાયી થવાની સંભાવના વધારે છે, જેના કારણે લોકોને સાવચેતી રહેવાની જરૂર છે. વરસતા વરસાદમાં ઘર બહાર નીકળવાનું ટાળો. ભારે વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે 14 અને 15મી તારીખમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. આ વિસ્તારમાં સીમિત હશે, પરંતુ આ એક વિસ્તારમાં 2 ઇંચ વરસાદથી પણ વધારે વરસાદ રહેવાની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.